કાલે છે ને મેં બધું કામ કરીને પછી થોડું ઘણું તમારી ગાડી સાફ મેં નહોતી કરી, તે પોતું ને એવું પડ્યું હતું બહાર. તે મમ્મીને મેં કીધું, મમ્મી પોણા દસ થઈ ગયા છે, પોતા ધોવાનો ટાઈમ નહીં રે. મેં કીધું ઈ તમે ધોઈ નાખજો. પછી મેં કીધું હવે છે ને આજ તો મજબૂત થઈ જવાનું, કાલ તો ગમે એમ થાય વહેલી જ ઉઠવું.
હમ.
તે મમ્મી શું કે ખબર, ઈ કે હું તને કીધું કે ન ઉઠ ને તો ફોન કરું મને કે.
ના, હું કોણ કેતું તું કે
નહીં મમ્મી કે હા એવું કોણ કેતું તું? મેં કીધું હું કહું છું, પણ મેં કીધું હું ન ઉઠું ને તો તમે મને ફોન કરજો એમ કે ઉઠી જાય એમ. તે કે સારું. પછી મેં કીધું ઉઠું કે ન ઉઠું એ મારી ઉપર છે. એમાં એવું થાય, હું રોજ નીચે આવું ને તો આઠ હવા આઠ થઈ જાય.
હમ.
પછી મારે પોણા દસ થાય ને કામ પતી ન રે અને જવું હોય તે. પછી આજ સવારમાં છે ને મારે માથું ધોવું હતું અને ઊંઘ વહેલી ઉડી ગઈ હતી. છ વાગે ઉઠીને પછી મને ઘડી કેમ થયું, મેં તો લાઈ મમ્મીને પીન મારું, ઉપરથી મમ્મીને ફોન કરવો હતો, હાલો મમ્મી હું ઉઠી ગઈ.
તો હું એમ કે ના આઈ જા, ઉઠી ગઈ હોય તો હું એમ કે એટલે પછી મોડું થાય ને
મને નહીં, તમે કાલ કહેતા હતા ને કે હું મેં તમને કીધું હતું ને ફોન કરજો ન ઉઠું તો. તો મમ્મી કે હારું લે કરીશ એમ હો. તો મને એમ હતું કેમ કે મને તમારો અવાજ સંભળાતો હતો, તો મેં આગળનો હોલનો દરવાજો ખોલ્યો ને મેં
હું ન જગાડું,
હમ.
મેં કીધું હમણાં બાનો ફોન આવશે એમ કે ઉઠી ગઈ એમ.
બા ન કરે. એટલા વર્ષ આવી વિશ્વાસ ન
નહીં પાછા મને શું કે ખબર, હવે કાલ છે ને સાત વાગે ઉઠી જા ને તો ટાઈમે કામ થઈ જાય. મેં કીધું તે રોજ સાત વાગે ઉઠું છું. તો કે તો નીચે આઠ વાગે. મેં કીધું નાવ તે કલાક નો નીકળી જાય.
હમ.
તે કે તો છ વાગે ઉઠજે, તો તું નાઈ લે ને સાત વાગી જાય. મેં કીધું સારું. આજ હાસીને છ વાગે ઉઠીને મમ્મીને ફોન કરું તો મમ્મી હું ઉઠી ગઈ.
તમે નીચે વયા જ લાય, તો હું એમ કે
સાત વાગે ઉઠું પછી તરત કઈ નાવા જવાનું મન ન થાય, ઘડી ફોન ઘુમડું, સવા સાત થાય. પછી નાઈ ધોઈને નીચે આવું ને ત્યાં પોણા આઠ થઈ જાય રોજ.
હમ.
પછી પૂજા કરીને નાસ્તો કરી રહી ને ત્યાં સવા આઠ સાડા આઠ જેવું થઈ જાય. પછી છે ને કામનો ટાઈમ જ ન રહે, ઓલો જવાનો ટાઈમ થઈ જાય.
પછી છોકરા ઉપર રાડ પાડે, જાગ્યા હોય ને છોકરા ઉપર રાડ પાડે,
પછી કોને ઘુમાડવા?
પછી આજે તો મન મજબૂત કર્યું હતું, મેં આજ તો વહેલું જ ઉઠવું છે એમ.
પછી છોકરા ઉપર બિચારા ઉપર ખીજ કરે.
એમ નહીં, પેલા તો બહુ કહેતા હતા તમ તારે હુઈ રે ને પછી છોકરા થાય પછી તો તારે વહેલું જ ઉઠવાનું છે, તો હવે કેમ નથી કહેતા?
તે હજી તોય તારે વહેલું છે એ બાઈ કેટલા ચાર વાગે
હવે એને ખંજોળ નહીં આવતી હોય પણ
હે ને
કેમ?
આ લોટને ક્યારની ઊભી ઊભી ખંજોળે છે, બનાવીને.
વાતમાંથી ઉસી આવે તો કરું ને મારે જેમ
હોય હાયલા કરે, હુઈ લેવાય, ખાધું પીધું ને હુયેલું એ બધું હારે આવશે.
બરોબર
બાકી કાંઈ
છે.
તો એમ કે આ લોટ લેતી ત્યાં હોઈ જાય કરજે ભાખરી, ત્યાં લોટ લઈ દા ઉપર હુતા હુતા ભાખરી કરી નાખજે,
હા. ના, આમાં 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 ખંજોળ્યા કરશે લોટ ને ઈ.
હુતા હુતા ભાખરી કરજે ઉપર જઈ.
બહુ દાંત કાઢ્યા કાલ. આજ તો મેં કીધું સવારમાં ઘડી કેમ છે, મમ્મીને ફોન કરો, હાલો મમ્મી હું ઉઠી ગઈ.
તો હું એમ કે નીચે આવી આવો. માતાજી.
હાલો બધા નાસ્તો કરવા. Good morning,
હા, બધાને ગુડ મોર્નિંગ. આ હવાર હવારમાં ઉઠવા હેરાન બહુ કરી.
જય સ્વામિનારાયણ.
ઊંઘ જ ન ઉડે તો શું કરવું?
કઈ નહીં,
એમાં પાછી મમ્મી સપોર્ટ કરે, હુઈ રહેજે.
આમ ગન ફોડવાની એટલે ઉડી જાય.
એટલે ઉડે જ નહીં, એમ થાય હુઈ લઈ ઘડીક, હુઈ લઈ ઘડીક, હુઈ લઈ ઘડીક, એમ થાય.
અગિયારસ રહી.
હમ. મને મારી નીંદ બહુ પ્યારી છે.
હમ
નીંદને બહુ નજીક ન રખાય, દૂર રખાય થોડી, દૂર રખાય થોડી.
નીંદ પાસે જ હારી. હુઈને ત્યાં સુધી કોઈની ચિંતા થાય, ઉઠી ત્યાં આખા ગામની ઝંઝાટ.
કોઈ નહીં.
એમ તો હુઈ રેવાય, હુવો એટલે મજાની જો લાઈફ.
બે જો ની આપડા ગલુડિયા હુતા મસ્ત.
હા,
કેવા હુતા? હાલો, કેમ ગયા? હાલો, બાય બાય, જય સ્વામિનારાયણ.
હાલો જય સ્વામિનારાયણ. કેવું ઘનશ્યામભાઈ ને કઈ હું આમ જ જોવે છે આપણે, એટલે તો હાલી આમ જ જોવે.
હા, કે કઈ હામું જોજો. ઈ વાત સાચી. હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
હા, હાલો, જો વિવેક જાય છે ને તો એની હારે મમ્મી જાય છે મંદિરે, અને મારે થયા છે પોણા નવ. ફટાફટ મારું કામ પતાવી દઉં, થોડું ઘણું આ કચરો બચરો વાળી નાખું, થોડું ઘણું ફટાફટ કામ પતાવી દઉં ને પછી કે કપડાં બપડા બદલાવીને રેડી થઈ જાય ત્યાં મમ્મી આવી જશે. છોકરાઓ હજી બે સૂતા છે એવું છે.
નાન જેવી જ છે.
નાનદ લાગે છે. જો આજે છે અમારે અગિયારસ, એટલે અમે બનાવ્યું છે દૂધીનું શાક અને ફરાળી ભાખરી. પૃથુભાઈ આજે નથી રહ્યા એટલે એ ખાય છે દહીંવડા, જે અમે કાલ બનાવ્યા હતા ને એ. કેરીની કટકી ખાશું અને દૂધીનું શાક. કેમ આ ખવાય આજે?
હા, ઈ જ ખવાય, ફળ કહેવાય ને.
ઓકે, હાલો તો શાક ને ભાખરી ખાઈ લઈએ.
લઈ જાય.
કેમ
હમ ફરાળ કરવા આવો બધા એમ.
આજે બધા ફરાળ કરવા? હાલો, ચોળી નાખી કાબા.
હમ તોડ દઉં.
જો સવા ચાર ને પાંચ થઈ છે, બધા ખાઈ તરબૂચ. મેં લીધી છે દ્રાક્ષ ને તરબૂચ. બેનને બિયા વગરનું ખાવું જ.
હા,
દીવા, વોટરમેલન સીડ્સ હોય ને ખવાય.
સીડ બહુ સારા.
મમ્મી, વિરાટ કોહલી અને અનુષ્કા શર્માના રૂલ્સ જોવો ક્રિકેટમાં, તમને દેખાડ.
ચાલો તો દ્રાક્ષ ને તરબૂચ ખાઈ લઈએ. તો
પપ્પાને કહેજો, રમવાનું પૂરું થાય ત્યારે અમે જાતે ઘરે આવી જાવ.
તારક મહેતાનો સારો એપિસોડ કરને. બહુ સ્વીટ છે,
એક વાત કહું, વિડિયો ચાલુ.
મીઠું છે હારા.
બહુ સ્વીટ છે. લે અલે, આ કેટલી બીગ છે જો, લોંગ. સારું છે, મીઠું. હા,
યલો દબાવો.
આ દીવા બહુ નાની અમથી હતી ને ત્યારનું ટોય છે કા દીવા?
જો યલો દબાવું, યલો કહું ને એટલે યલો દબાવવાનું આ સોંગ પર. યલો દબાવો. ઊભા રહ્યો.
ફાઉન્ટેન કેમ બંધ થઈ ગયો છે અહીંયા દીવા?
પાણી છે ને
લીક. આ રહ્યું પાણી તો છે.
છે પાણી પણ છે ને, પાણી પેલા અહીંયા સુધીનું હતું.
હા, ઓછું થઈ ગયું છે.
હા, ઓછું થઈ જાય ને એટલે વધારે નો ફાઉન્ટેન.
ઓકે.
બોલો, ઉત્તપમ આવશે સીધું. ચાલો ઉત્તપમ ખાવા. એમ
કેમાં ચટણી લાવ્યા?
ખાવા ઉત્તપમ ખાવું છે ને યાર.
ભરી જાય ખાલી ખાલી.
શાસ્ત્રમાં મેં સાંભળ્યું હતું, ટોપરાની ચટણીથી એક એક ચમચી ડોલમાં નાખીને નાહવાનું, એનાથી બહુ સારું.
હું
કેવા અઘરા સવાલ કરી કે આ ચટણી શું કરવા લાવ્યા? નાવા હાટું ડોલમાં નાખીને.
ખાવા હાટુ. મમ્મી, દીવા અને દીવાના પરમ પૂજ્ય પિતાશ્રી,
હા હા
ઈ બેને હાચવાને.
હા, જાણે કેમ આખો દી વાડો હોતો હોય.
તમે સાઈડ ઉપર શું કરો મને શું ખબર? હું બેઠો, ઊભા થાવ, આડા પડો, ઊંધા પડો, હમા પડો. ભૂલવાડ દીધું. આમાં મીઠું નાખ્યું કે નહીં? મેં નાખ્યું.
નાખ્યું હવે.
આ એક વિવેક, આમાં પછી છે ને ઓલું ફિટ કરી દેજો ને, એક બોલ્ટ ઓલામાં હોય તો. આ નીચે એક છે ને કે આમ
ઈ એનો એમાં નો જાય, એનો જ હોય નાનો, આનો નાનો આવે અલગ.
નાનો નહીં પણ એમાં નાનો હોય, જોઈ લેજો ને.
કેવું
આ નીચે છે.
આવી જતા હોય ઘણા છે.
હું ઈ જ કહું છું, એમાં નાનો હોય તો.
ઓલા ઉત્તપમ ખાવા કેમ ગરમ ગરમ.
આજ કોઈ ન આવે, બધા અગિયારસ રહ્યા હોય.
બધા નો રહ્યા હોય.
ત્યાં હોય ઘણા કોક નો આવે બીજે ક્યાં
કોક ન રહ્યું હોય, ન નહીં રહ્યા હોય એ ખાશે, અને રહ્યા છે એ અમારી ફરાળી ભેળ ખાશે. પણ આવી જાઓ બધા.
હમ.
ચેવડો ચેવડો કેમ બતાવ્યો?
હે
ફરાળી બેઠું છે ને સામે.
મમ્મી, કાલ વહેલી ઉઠું કે આજનો દિન જ હતું?
કાલે વહેલું ઉઠવાનું, કાયમ ઉઠવાનું
મેં કીધું ઠેક, મેં કીધું સેશન આજનો દિવસનું જ હતું કે કાલ માટે?
કાયમ માટે. એ પણ તારે વિચારવાનું, એ તારા મનમાં રાખવાનું.
એટલે જ વિચારું છું કે કાલ ઉઠવાનું, કાલ નહીં ઉઠવાનું. એક દી હાટું જ હતું.
કાલ નહીં ઉઠવાનું, કાલ નહીં ઉઠવાનું.
હે, કાલ નહીં ને? લાગતું નથી ઉઠાય, બપોર હોતી નથી ને એટલે.
તો પણ ધીમે કરને પણ.
ટમેટું ચોટી ગયું ગરમ. મમ્મી,
ઓ
પૃથ્વી કુમાર
એક બે ઉતરે પછી દઈ આવું.
એમ કરશો.
હા, જ્યુસ બની જાય મારા દીકરાને. ભગવાન જ્યુસ કરી દો.
દીકરો નથી રહ્યો અગિયારસ હો, હું રહી છું.
હમ. હવે તને કોણે ના પાડી?
તે તને કોને ના પાડી? તે ના પાડી, મારે નહીં પીવું. તાર પીવું તું હજી તો બને છે.
એ બની જાય ને પછી ખબર, અત્યારે મને નથી ખબર પીવું કે ન પીવું. બની જાય ને પછી હું વિચારું.
જો દે કેવી ગણી નથી હેરાન કરતી આ.
પૃથુ, તારી મમ્મી બહુ મને હેરાન કરે, કરવું હું આપણે?
હું તો મારા મમ્મીને એટલી હેરાન કરતી હતી. હું બંધ થઈને પછી મારા મમ્મી કેરી ખાતા બંધ થઈ ગયા.
હમ ખબર, ખાટું આવ્યું છે એટલે.
અમને કે અમને
મેંગો મેંગો, પાક્કી મેંગો.
નહીં, don't end the topic.
પાક્કી કેરી જ નથી ખાતા. રસોઈ નો ખાય, કેરી નો ખાય, કાંઈ નો ખાય.
લાય તને બ્લેન્ડર દીકરા.
એ ભાઈ, કેમ કેમ હું આ તમારું ખાવાની છું, તમારે મારે ચેવડો નહીં અડવાનો.
ખાને પણ હું તો તે પચાસ વાળું મંગાવ્યું હતું ને, હું સો વાળું લાવ્યો, એમાં પચાસનું મારું છે.
હા
બેઠી રહે, મારું પચાસનું ખાઈ લો.
મમ્મી આપણો ચેવડો એઠો કરશે હો.
નહીં કરે.
એ તો વળી હજી હું કાંઈ અડ્યો નથી બીજું.
હાલો, બે થઈ ગયા છે, ત્રીજું થાય ને એટલે પૃથુને આપી દે બા.
નહીં થઈ જાય ત્રણ ગ્લાસ.
ત્રણ નો થયા હોય, બે થયા હોય. કેવો છે ચેવડો?
બહુ મસ્ત.
મેં બનાવ્યો છે.
એમ.
હમ સારો ને?
બોલ.
હાલો ખાવા.
ખાઈ લ્યો, ખાઈ લ્યો,
હાલો કરો, હાલો.
કરી લ્યો.
ભેળ, ચા, કેળાનું.
અહીંયા તો ભાખરી ને કટકી.
કેમ ક્યારના હામું જોવો?
તાર ગળે ઉતરી જાય છે ને એટલે.
એ મને એમ કે આવું કેમ ભાવે?
ઈ સાચું છે.
અમારું કમ્ફર્ટ ફૂડ છે એટલે મને ભાવે છે.
બહુ તીખું લાગ્યું ભાઈ.
વિવેક
હા
પાછી મરચી આવી.
હા,
હાવ ખોટો છે છોકરો.
જો મેં અહીંયા ફેંકી.
મરચી છે તીખી.
અને આ થોડી ફેંકાય.
ડીશમાં રહેવા દે દીધા. આવી આવી. મસ્ત.
કાલ સવારે આપણે સેલિબ્રિટી બની ગયા હોય.
હમ
હમ.
સારું જ વિચારવાનું, વિચારવાના પૈસા દેવા પડે.
હમ પછી
હા, ના.
તો આપણે કોઈ ઇન્ટરવ્યુમાં ગયા હોઈએ તો આપણા એ આપણને બેન એકબીજાના વિશે ક્વેશ્ચન આન્સર કરે તો મારે જાણવું પડે ને તમારું કમ્ફર્ટ ફૂડ કયું?
હમ શાક ને રોટલી.
ઓકે.
હાલો બધા ફરાળી ભેળ ખાવા.
કયું શાક ભાવે બધું? મગ મગ મઠ
કઠોળ બધું ભાવે, દૂધી તુરિયા છોડીને.
કઠોળમાં દૂધી તુરિયા સિવાય બધા.
દૂધી દાળ ભાવે પછી.
હમ કારેલા ભાવે, સરગવો નથી ભાવતો.
કારેલા ભાવે.
સરગવો ન ભાવે.
ને એમ ભાવે પણ ઓછો.
શું સો પડે ને.
બટ નો દૂધી તુરિયા ને ગલકા.
કેટલું મસ્ત લાગે.
જી છે એમ જ છે ખાવાનું.
હા, તો વાંધો નહીં.
અમને એ ત્રણ જ ભાવે ડેઈલી.
હું કે હાટું બપોર જ કરી નાખ્યું.
ચા, ભાખરી અને અથાણું એ મને જન્નતનો અહેસાસ એ કરાવે અને મારું કમ્ફર્ટ ફૂડ છે.
હમ.
કદાચ કોઈ તમને પૂછે ને તો કહેજો.
મને ખબર જ છે તારી. શું ખાવું? ચા ભાખરી. ચાલો જમી લ્યો, ફરાળ કરી લ્યો.
હા, જે ખાવાનું.
હા.
જય સ્વામિનારાયણ.
ચલો દીવા હવે.
હું નહીં બોલું મને.
નહીં બોલવું
જો અમે છે ને જમી કરવી પછી જેઠો જોતા હતા. હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. મમ્મી ચાલી આવ્યા, આપણે તો નેટ આરામ કર્યો જ ખાઈ પીને.
ચાલી આવે બે
આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
છે.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
જો બાને આવડી ગયું. <laughs> ચલો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.